10 દિવસથી આ પાણી વરસાદનું પડ્યું છે. હજી સુધી તંત્ર કોઈ આવ્યો છે પણ એનો નિકાલ કર્યો નથી અને ઘરમાં પણ પાણી પડ્યું છે. એટલે તંત્રને બે હાથ જોડીને વિનંતી છે કે ગમે તેમ કરીને તે પાણીનો નિકાલ કરાવો, કારણ કે આ પાણી એકદમ ગંદુ થઈ ગયું છે. જો પાણી ગંદુ થયું એના કારણે રોગચાળો ફાટે જવાની શક્યતા રહે છે. અને તમે જોઈ શકો છો ઘરમાં પણ પાણી પડ્યું છે, અંદર ઘરની અંદર પાણી પડ્યું છે, સાર બગડી ગઈ છે, કોઈ લોકો રહેતા નથી, ઘર ખાલી કરીને જતા રહ્યા બધા. અને હવે ગમે તેમ કરીને પાણીનો નિકાલ કરાવો એટલે સરકારને નમ્ર વિનંતી છે મારી. એમ Shenal નગર સોસાયટી આ બાજુ.
Tharad Shenal Nagar રાજપૂતવાસની અંદર પાણી જે 10 દિવસથી આજે ખૂબ આપણે ભરાઈ ગયું, બરાબર. એમાં જો છોકરો ભણવા જઈ શકતો નથી અથવા રહેવું હોય તો કયો રહે, કોઈ આજુબાજુ રહે, કોઈના ઘરે રહે. અને આ પાણી એટલું બધું ગંદ ગંદ મારે છે ને અત્યારે કે રોગચાળો ફાટવાની ભયંકર સ્થિતિ છે. જો પાણીનો નિકાલ નહીં આવે તો રોગચાળો પણ ફાટી નીકળશે. એટલે તરત જ બેદરકારીના કારણે જે પાલિકાની ટીમ આવે છે પણ જોઈ જતા રહે, કોઈ આવતું નથી. જો આનો નિકાલ કરે તો તાત્કાલિક વહેલા વહેલા નિકાલ કરે તો બરાબર, ને બધી જવાબદારી નગરપાલિકાની રહેશે.